સંતરામ મંદીરની મુખ્ય ગાદી નડિયાદમાં આવેલ છે. નડિયાદના સંતરામ મંદિરે દર વર્ષે પોષી પૂનમે પરંપરા મુજબ સાકર Varsha કરવામાં આવે છે. સંતરામ મંદિરે સાકરની સાથે સાથે હજારો મણ બોરની ઉછામણી એક લોક માન્યતા મુજબ પોતાના અબોલા બાળકને બોલતા કરવા માટે શ્રદ્ધાળુ ભક્તો દ્વારા કરવામાં આવે છે.
સાકર વર્ષાનું પર્વ બહુ વર્ષો પહેલાં નડિયાદમાં લક્ષ્મણદાસ Maharaj આવ્યા હતા અને દેવ થઈ ગયા અને ઉપરથી ભગવા દેવોએ સાકર Varsha કરી, ફૂલ Varsha કરી અને એમની જ્યોત પ્રગટ થઈ, એટલે એમનું મહત્ત્વ છે. એટલે ઘણી જગ્યાએ દરેક સંસ્થાએ સંતરામ મંદિર જ્યાં જ્યાં છે ત્યાં અમાસની પૂનમની સાકર Varsha થતી હોય છે.
સાકરવર્ષા આજે હું લગભગ ચાલીસ વર્ષથી તો અહીંયા રહું છું, ત્યારની તો આ ઉત્સવની અંદર હું દર વખતે ભાગ લઉં છું જ. નડિયાદ પણ થાય છે મા મહિનાની પૂનમે, ઉમરેઠ પણ થાય છે વસંત પંચમીએ. એટલે દર વખતે આ રીતે સાકર વર્ષાનો ભાગ લઈએ છીએ અને દર વર્ષે આ રીતે સાકર મહોત્સવ ઉજવીએ છીએ.
પોષી પૂનમ પછી આવતી દરેક પુનમે અલગ અલગ જગ્યાએ આવેલી સંતરામ મંદીરની ગાદીઓએ સાકર Varsha કરવામાં આવે છે. માગસર મહિનાની પૂનમે કરમસદ ખાતેના સંતરામ મંદિરમાં સાકર વર્ષાનો ઉત્સવ મનાવવામાં આવે છે.
અમારા સંતરામ મંદિરમાં દર દરરોજ રોજનો નિયમ હોય છે કે સવારમાં રામાયણ થાય છે, પછી દર શનિવારે સુંદરકાંડનો પાઠ થાય છે અને સાકર વર્ષા પહેલાં દર વર્ષે અમારે ત્યાં કથા થાય છે.
આ પ્રસંગે બપોરે બાર વાગે સંતરામ મંદીરની મોટા ભાગની ગાદીના સંતો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરમાં જય મહારાજની ધૂન અને કીર્તનના કાર્યક્રમો તેમજ સાકર Varsha કરવામાં આવી હતી. આ નિમિત્તે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તજનોનો ભંડારો યોજાયો હતો. ભક્તજનોએ સાકર Varsha અને ભંડારાનો લાભ લીધો હતો. Bhavesh Patel, V T V, Anand.